વલસાડ જિલ્લાને સ્પર્શતા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના નાસિક, પાલઘર જિલ્લાઓના પોલીસ મથકોના પોલીસ અધિકારીઓ અને એસપી સહિતના અધિકારીઓ સાથે વલસાડ જિલ્લા પોલીસ વડાએ બોર્ડર કોન્ફરન્સ યોજી હતી, જેમાં કાયદો વ્યવસ્થામાં સંકલન, ગુનેગારો, દારૂના આરોપીઓ, હત્યાના આરોપીઓ અંગે એકબીજાને માહિતી પૂરી પાડવા ઉપરાંત કોમ્બિંગ, નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા એકબીજાને મદદરૂપ થવા જેવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રેન્જ આઈજી વાબાંગ ઝમીરના માર્ગદર્શન હેઠળ બુધવારે વાપી ગેલેક્સી હોટેલમાં વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષતામાં બોર્ડર પોલીસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ, સેલવાસ, વલસાડ, ડાંગ, નાસિક અને પાલઘર જિલ્લાના એસપી, ડીવાયએસપી જેવા પંચોતેરથી વધુ અધિકારીઓ સહિત પીઆઈ અને પીએસઆઈએ હાજરી આપી હતી. બોર્ડર કોન્ફરન્સમાં બોર્ડરને લગતા મુદ્દાઓ, એકબીજાના પોલીસ સ્ટેશનમાં નાસતા ફરતા એનડીપીએસ તેમજ મર્ડર જેવા ગંભીર ગુનાના આરોપીઓને પકડવા માટે એકબીજાને પોલીસ કેવી રીતે મદદ કરી શકે તેની ચર્ચા કરાઈ હતી. વલસાડ જિલ્લા તેમજ આજુબાજુના ચેકપોસ્ટના અધિકારીઓ સાથે મળી તમામ બોર્ડરિંગ એરિયામાં સઘન કોમ્બિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે વાપી, સરીગામ અને ઉમરગામ જીઆઈડીસીના હોદ્દેદારોને સાથે રાખી તેમને બોર્ડર પર પડતી તકલીફો વિશે પણ પોલીસે માહિતી મેળવી હતી.
જે બોર્ડરના જિલ્લાઓ છે એની એક બોર્ડર કોન્ફરન્સનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આખા દિવસની એક બોર્ડર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લો, ડાંગ જિલ્લો, એની સાથે સાથે બોર્ડરના જે જિલ્લાઓ છે જેમાં દમન યુનિયન ટેરિટરી, સેલવાસ, દાદરાનગર હવેલી, સાથે સાથે નાસિક અને પાલઘર, આ તમામ જિલ્લાના એસપી રેન્ક ઓફિસરો અને તમામ બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટના જે પોલીસ સ્ટેશન છે એના તમામ અધિકારી, પંચોતેરથી વધુ અધિકારીઓ અને પોલીસ ઓફિસર્સ આ આખી મિટિંગમાં જોડાયા છે. મિટિંગનો મુખ્ય હેતુ જે બોર્ડરને લગતા જે મુદ્દાઓ છે, ખાસ કરીને જે એકબીજાના પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં જે જિલ્લાઓમાં નાસતા ફરતા આરોપીઓ, એમાં મોટા જે એનડીપીએસના ગુનાઓ કે મર્ડરના ગુનાઓના જે સેન્સેશનલ કેસીસના બનાવના આરોપી પકડવાના બાકી છે એ.
હાલ એકત્રીસ ડિસેમ્બર આવતી હોય લીકરની હેરાફેરી પર ખાસ ધ્યાન અપાશે. મહારાષ્ટ્ર તેમજ સંઘ પ્રદેશ દમણ અને સિલવાસમાંથી ગુજરાતમાં દારૂ પુષ્કળ પ્રમાણમાં ઘુસાડવાની પ્રવૃત્તિ બુટલેગરો કરી રહ્યા હોવાથી તેની હેરાફેરી રોકવા માટે પોલીસ ખાસ આયોજન કરી રહી છે. લીકરની હેરાફેરીના મુવમેન્ટને અટકાવવા પણ ચર્ચા કરાઈ હતી.
તો.